આગળ વધીએ તો આપણે ત્યાં જે બાળકો ભણવામાં ધ્યાન આપતા હોય, સમગ્ર વર્ષ રખડી ખાતા હોય અને ભણવામાં ઢ હોય તેવા વિદ્યાર્થીને ઠોઠ નિશાળિયા કહેવાય છે, જે ભણવામાં ધ્યાન ના આપતા હોય એમને. અને આવા ઠોઠ નિશાળિયા પરીક્ષામાં ચોરી કરીને પાસ થવાના પ્લાન બનાવતા હોય છે. આવી જ એક ઘટના સામે આવી છે ખેડાના ડાકોર ઉમરેઠ રોડ પરની ભવન સ્કૂલમાંથી. જોઈએ ઠાકોરના ધામમાં ઠોઠ નિશાળિયાની કરતૂત. આખું વર્ષ રખડી ખાય, પરીક્ષા આવે ત્યારે ચિંતા સતાવે, પાસ થવા કાપલીઓ કાઢે, આવા જ હોય ઠોઠ નિશાળિયાના એંધાણ. ખેડા જિલ્લાના ડાકોર ઉમરેઠ રોડ પરની ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વારંવાર વિવાદમાં આવતી હોય છે. ત્યારે ધોરણ 10ની પરીક્ષામાં ચોરીની ઘટનાથી ફરી એકવાર ભવન સ્કૂલ ચર્ચામાં આવી છે. ચાલુ પરીક્ષામાં ચોરી કરતા પરીક્ષાર્થીનો વિડીયો સામે આવ્યો છે. ધોરણ 10માં ગણિતના પેપરમાં કાપલીની આ પ્લે કરવાની ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. ડાકોરની ભવન સ્કૂલના એક ક્લાસમાં છેલ્લી બેન્ચ પર બેઠેલા વિદ્યાર્થીઓમાં કાપલીની આ પ્લે જોવા મળી. સ્થળ સંચાલકે ચોરી પર બોલવાને બદલે ફૂટેજ લીક થયાનો રાગ આલાપ્યો.
કઈ બ્લોકનું જે ફૂટેજ આવેલું છે એની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે ભાઈ એમાં ગેરરીતિ થઈ રહી છે કે જે કંઈ પણ છે. પણ હવે મોટામાં મોટો પ્રશ્ન એ છે કે અમારું એ જે ફૂટેજ હોય છે કોન્ફિડેન્શિયલ છે અને જે ગેરરીતિ થઈ હોય તો એના માટે અમે આગળ બોર્ડ કક્ષાએ અને જિલ્લા કક્ષાએ સીડી મોકલીએ છીએ અને એની અંદર ગેરરીતિ પુરવાર થાય તો આગળની કાર્યવાહી કરવામાં આવે છે. વિશેષ બીજું કંઈ છે નહીં એમાં.
નવાઈની વાત તો એ છે કે સુપરવાઇઝર ક્લાસમાં હોવા છતાં મેથના પેપરમાં ચોરી થઈ રહી હતી. ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ડાકોરમાં બ્લોક નંબર 27 એસએસસીમાં શનિવારે એટલે કે 1 માર્ચ 2025 ગણિતના પેપરમાં 11:31 વાગે કાપલીથી ચોરી કરવાની આ ઘટના બની. ઘટના અંગે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની પ્રતિક્રિયા પણ સામે આવી. તેમણે કહ્યું કે વિડીયો સામે આવ્યા છે, તેની તપાસ કરીશું, જવાબદાર સામે પગલાં ભરવામાં આવશે. બોર્ડની પરીક્ષામાં 14 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. હોશિયાર વિદ્યાર્થીને અન્યાય ન થાય તેનું ધ્યાન રખાશે.
ધોરણ 10 અને 12ની પરીક્ષા જ્યારે શરૂ છે ત્યારે પૂરા ગુજરાતમાં 14 લાખ ઉપરના વિદ્યાર્થી દીકરા દીકરીઓ પરીક્ષા આપી રહ્યા છે. તમામ કેન્દ્રો પર CCTV કેમેરા લાગેલા છે. આ વિડીયોની અંદર કોઈ પણ ચોરી કરતા દેખાય ત્યારે પરીક્ષાના અંતે પણ તમામ CCTV કેમેરા ચેક થાય છે. ગયા વર્ષે થયા હતા, આ વર્ષે થશે. આવી કોઈ પણ ઘટનાઓ ચલાવી લેવામાં આવશે નહીં, કારણ કે હોશિયાર વિદ્યાર્થીઓ મહેનત કરીને પરીક્ષા આપતા હોય ત્યારે એમને અન્યાય ન થાય એ પણ એક પરીક્ષા વ્યવસ્થાની જવાબદારીમાં આવે.
હોશિયાર વિદ્યાર્થીઓ આખું વર્ષ મહેનત કરે અને ઠોઠ નિશાળિયા કાપલીઓમાંથી લખીને સારા માર્ક્સે પાસ થઈ જાય તે ચલાવી લેવાય તેમ છે જ નહીં. આવા વિદ્યાર્થીઓ પાછળ થોડો વાંક વાલીઓનો પણ છે, કારણ કે તેમણે પોતાના બાળકોને સંસ્કાર આપવા જોઈએ કે પરીક્ષામાં ચોરી ન કરાય. છોકરાઓ આખું વર્ષ રખડી ખાય અને અંતે ચોરી કરી પાસ થવા અવનવા કિમિયાઓ અપનાવે તે મહેનતુ વિદ્યાર્થીઓને અન્યાય છે. Bureau report, VTV news. લોકોને એમ લાગે છે કે પરીક્ષામાં સારા માર્ક્સ આવે ને તો જ કામનું. આવું નથી હોતું. તમારી અંદર અલગ અલગ ટેલેન્ટ્સ હોય, બધા સરખા ના હોય. આપણે નથી જોતા ફર્સ્ટ બેન્ચર આગળ કોર્પોરેટ જોબ કરતો થઈ જાય અને લાસ્ટ બેન્ચર આગળ સફળ બિઝનેસમેન પણ બની જતો હોય છે. ડાકોરમાં ડાકોર ઉમરેઠ રોડ પરની ભવન સ્કૂલમાં બોર્ડની પરીક્ષામાં ઠોઠ વિદ્યાર્થીઓએ કાપલીની આપ લે કરીને ચોરી તો કરી, CCTV સામે પણ આવી ગયા અને ડૂલો બચાવ પણ શાળા દ્વારા કરવામાં આવ્યો. પણ વાત અહીંયા એ છે કે એ ચોરી કરનાર વિદ્યાર્થીઓને કેમ પ્રોત્સાહન મળ્યું ચોરી કરવાનું? સંસ્કાર અને પ્રેશર. આટલા માર્ક્સ તો લાવવા જ પડશે, નહીતર બધું બંધ. આખું વર્ષ રખડી ખાધું હોય અને પછી ઓછા માર્ક્સ આવશે તો બહાર જવાનું બંધ થઈ જશે, એ ડરથી પછી આવો જ સ્ટેપ લે ને. તમારી ક્ષમતા તમારે ઓળખવાની છે. પરીક્ષામાં ગમે એટલા માર્ક્સ આવે, તમે જેમાં સારા હો એમાં આગળ વધો, તમારા પરિવારને વિશ્વાસ અપાવો. હવે એવું જરાય નથી કે માર્ક્સ સારા હોય તો જ ભવિષ્ય સારું થાય. બહાર નીકળો, ખૂબ મોકળો માર્ગ રાહ જોવે છે તમારી. જ્યાં તમે જે ફિલ્ડમાં સારા છો તે પસંદ કરો તો આપોઆપ તમને સારું એક્સપોઝર મળતું થઈ જશે. પરીક્ષામાં ચોરી કરીને મહેનતુ વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરીને તમારું જીવન બનશે નહીં, બગડશે. એ વિદ્યાર્થીઓ કે જેઓએ ખૂબ મહેનત કરી છે, દિવસ રાત જાગીને અભ્યાસ કર્યો છે, પોતાનું આખું વર્ષ માત્ર ભણ્યા, પરીક્ષામાં કાપલીઓમાંથી જોઈને એમનું ભવિષ્ય બગાડવાનો તમને કોઈએ હક નથી આપ્યો. ફોકસ કરો તમારી ક્ષમતા શોધવામાં. 10મું ધોરણ હોય જ એના માટે છે.